ભારતીય ડાક વિભાગની સ્પીડ પોસ્ટ સેવા દ્વારા શ્રાવણ મહિનામાં કરવામાં આવ્યું વિશેષ આયોજન. હર હર મહાદેવ! શ્રાવણ મહિનામાં ઘેર બેઠા સ્પીડ પોસ્ટથી સોમનાથ અને કાશી વિશ્વનાથનો પ્રસાદ મળશે. લોકો દેશના કોઈપણ ખૂણામાં ઘરે બેઠા બેઠા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ અને કાશી વિશ્વનાથ મંદિરનો પ્રસાદ મંગાવી શકશે. સોમનાથ ટ્રસ્ટ અને વિશ્વનાથ મંદિર ટ્રસ્ટને ભારતીય ડાક વિભાગને થયો છે કરાર. સોમનાથ ટ્રસ્ટ અને વિશ્વનાથ મંદિર ટ્રસ્ટને ઈ મની ઓર્ડર મોકલાવીને સ્પીડ પોસ્ટ દ્વારા પ્રસાદ મંગાવી શકે.
કરીને શ્રાવણ માસમાં ઘેર બેઠા પ્રસાદી મળી જાય એના માટે થઈને શું યોજના છે પોસ્ટ ઓફિસની?
નમસ્કાર, મને જણાવતા આનંદ થાય છે કે ભારતીય પોસ્ટ ઓફિસ દ્વારા આ જે પવિત્ર શ્રાવણ માસ જે હવે શરૂ થવાનો છે એ નિમિત્તે અને આમ પણ રેગ્યુલરમાં પણ જે બે મોટા મંદિર છે, એક ગુજરાતમાં રહેલું સોમનાથ મહાદેવનું મંદિર અને વારાણસીમાં રહેલું કાશી વિશ્વનાથનું મંદિર, આ બંને મંદિરોની સાથે અમારે એ રીતના કરાર થયેલા છે કે ભારતીય પોસ્ટ દ્વારા કરવામાં આવતા ઈએમઓ મની ઓર્ડર, જે 251 રૂપિયાનો ચાર્જ છે પ્લસ એનું કમિશન થાય છે, એ જ્યારે તમે મોકલવામાં આવે એ વખતે જે તે મંદિરે નક્કી કરેલી પ્રસાદી અને અન્ય વસ્તુઓ પણ જે તે જે એના ડિવોટી છે એમના ઘરે સ્પીડ પોસ્ટ કે રજિસ્ટર મારફત પહોંચાડવામાં આવે છે.
આનાથી ગ્રાહકોને શું ફાયદો થશે?
ગ્રાહકોને મોટામાં મોટો ફાયદો એ થાય છે કે જ્યારે પણ ગ્રાહક પોતે રૂબરૂ આ જગ્યાઓની વિઝિટ નથી કરી શકતા કે શ્રાવણ માસ દરમિયાન આ બાબતે એને ખર્ચાળ થાય છે, તો તેમનો પ્રસાદ, બીલીપત્ર અને અન્ય વસ્તુઓ પણ ગ્રાહક સરળતાથી શ્રાવણ માસ દરમિયાન મેળવી શકે છે અને પોતાની જે કંઈ પૂજા વિધિ હોય કરી શકે છે.
કેટલો સમય લાગે અંદાજે આ વસ્તુમાં?
નોર્મલ જે એના ડિસ્ટન્સ ઉપર હોય છે, મેક્સિમમ આપણે મની ઓર્ડર ઈએમઓથી અમે કરવામાં આવે છે, એટલે 1થી 2 દિવસમાં ઈએમઓ પડી જતો હોય છે. ત્યારબાદ તે લોકો જે મુજબ પોતાના રજિસ્ટર મુજબ ડિસ્પેચ કરતા હોય અને એમાં એટલી વાર લાગે એટલી, બાકી આશરે 3થી 4 દિવસમાં સ્પીડ પોસ્ટથી સ્પીડ પોસ્ટ રજીસ્ટર કરેલું હોય તો 3થી 4 દિવસનો સમય લાગે કે જે સમયગાળામાં.